હોળી કે રસિયા કી જય. જુઓ જશોદા માડી કાનુડો છાંટે પીચકારી. જુઓ જશોદા માડી કાનુડો છાંટે પીચકારી. પીચકારી પીચકારી કાનુડો છાંટે પીચકારી. પીચકારી પીચકારી કાનુડો છાંટે પીચકારી. જળ રે જમનાના અમે ભરવાને ગ્યાતા, જળ રે જમનાના અમે ભરવાને ગ્યાતા, ઘેરી વળ્યો ગીરધારી કાનુડો છાંટે પીચકારી. ઘેરી વળ્યો ગીરધારી કાનુડો છાંટે પીચકારી. જુઓ જશોદા માડી કાનુડો છાંટે પીચકારી. ટોળી ગોવાળિયાની લઈને ત્યાં આવ્યો, ટોળી ગોવાળિયાની લઈને ત્યાં આવ્યો, લાજ શરમની હું તો મારી કાનુડો છાંટે પીચકારી. લાજ શરમની હું તો મારી કાનુડો છાંટે પીચકારી. જુઓ જશોદા માડી કાનુડો છાંટે પીચકારી. ખોબો ભરીને અમને રંગ્યા ગુલાલથી, ખોબો ભરીને અમને રંગ્યા ગુલાલથી, મટકી ફોડી છે એણે મારી કાનુડો છાંટે પીચકારી. મટકી ફોડી છે એણે મારી કાનુડો છાંટે પીચકારી. જુઓ જશોદા માડી કાનુડો છાંટે પીચકારી. ભીંજ્યા ઘર ચોળા સાથે ભીંજાણી ચુંદડી, ભીંજ્યા ઘર ચોળા સાથે ભીંજાણી ચુંદડી, ભીંજાણી નવરંગ સાડી કાનુડો છાંટે પીચકારી. ભીંજાણી નવરંગ સાડી કાનુડો છાંટે પીચકારી. જુઓ જશોદા માડી કાનુડો છાંટે પીચકારી. રોજે ઉઠીને અમને આવું પોસાય ના, રોજે ઉઠીને અમને આવું પોસાય ના, સાસુ મારી છે કજિયાળી કાનુડો છાંટે પીચકારી. સાસુ મારી છે કજિયાળી કાનુડો છાંટે પીચકારી. જુઓ જશોદા માડી કાનુડો છાંટે પીચકારી. નાની નણંદ અમને મારે છે મેણલા, નાની નણંદ અમને મારે છે મેણલા, પરણ્યાનો પાવર છે ભારી કાનુડો છાંટે પીચકારી.
પરણ્યાનો પાવર છે ભારી કાનુડો છાંટે પીચકારી. જુઓ જશોદા માડી કાનુડો છાંટે પીચકારી. મૈયા જશોદા તમે કાનાને વાળજો, મૈયા જશોદા તમે કાનાને વાળજો, વિનવે છે વ્રજની નારી કાનુડો છાંટે પીચકારી. વિનવે છે વ્રજની નારી કાનુડો છાંટે પીચકારી. જુઓ જશોદા માડી કાનુડો છાંટે પીચકારી. પીચકારી પીચકારી કાનુડો છાંટે પીચકારી. પીચકારી પીચકારી કાનુડો છાંટે પીચકારી. કાનુડો છાંટે પીચકારી. હોળી કે રસિયા કી જય.